સમજાતું નથી છતાં ગમે. વાત સાંભળજો, મારે જે હેતુ જે વાત કરું, મને હું દાંત કઢાવવા જ આવ્યો છું, પણ એક પણ હાસ્ય એવું નહીં હોય કે વિટામિન વગરનું હોય, કેવલ હી હી હા હા નહીં હોય. બાકી તો એકલો જ હાસ્ય કરવું હોય તો ઓલી કલબુય નથી હાલતી, એમાં હમું થાય એટેક આવે ડોહા. નહીં, હળવા ફૂલથી હસી લ્યો. મારો ત્રણ જ જાતનો પ્રોગ્રામ છે સાહેબ. મારો પ્રોગ્રામનો ત્રણ જ વિષય: હસો, બીજાને હસાવો અને અમુક વાતને હસી કાઢો. જીવનમાં ત્રણ મુદ્દા આવી જાય, કાં હસો, કાં બીજાને હસાવો અને અમુકની વાત હાંસી કાઢવાની. હા, હું કાંઈક ખીજાય તો હાંસી કાઢવાનું. પણ અમુક અમુક તો હા હું એવા છે. ઓહો, હજી પરણીની દીકરી આવી હોય ને, હવે જો તમે સાંભળી જો, આપણે નવો મોબાઈલ લઈએ દાદા, નવો મોબાઈલ લઈએ તો આપણો જે જૂનો મોબાઈલ હોય એના ડેટા એમાં આપણે ટ્રાન્સફર કરતા હોઈએ ને બ્લૂટૂથથી, એ ટ્રાન્સફર થતું હોય એની વચ્ચે અડો તો મોબાઈલ હેંગ થઈ જાય. હમ હવે સાંભળજો, દીકરી પરણીને હાલી આવે છે, અત્યાર સુધી એની અંદર તમામ ડેટાઓ છે ને એ બાપના ઘરના હતા અને હવે નવું જીવન ચાલુ કરે છે, એ ધીરે ધીરે તમારા ઘરના ડેટા અંદર ડાઉનલોડ કરી રહી છે. એની વશમાં અડો તો હેંગ જ થાય, બીજું કાંઈ કરે? થોડીક તો નિરાંત રાખો, જે હાલી આવે છે નહીં. અને તમે સાલોમાં પછી એમ કે વાહ તમે સમજતા જ નથી. અરે એક નવે નવી દીકરી પરણીને આવી, નવી નવી દીકરી પરણીને આવી ને એટલે આખો પરિવાર સારો હતો, દીકરી પણ સારા પરિવારની દીકરી. અને આ તમારા ગામમાં મને એક બીજું ગમ્યું, દુનિયાના કોઈ પણ માણસને અમદાવાદ આવવું હોય તો આવવું તો તમારા ગામ ઉપરથી જ પડે.
જો પ્લેન જાય, જો જાય પ્લેન.
હા, એ બારીઓમાંથી જોતા હશે, બાય બાય. વાત ચાલુ. હજી તમે સાંભળો, અમે એક રાજભાઈએ જે પ્રોગ્રામ ચાલુ કર્યો જ નથી, હજી તમે ટેસ્ટિંગ કરીએ છીએ. કોઈ પણ કોઈ પણ જો ડૉક્ટરે તેના એને કોઈ પણ ટ્રીટમેન્ટ ચાલુ કરે ને તે પહેલાં એ બધા રિપોર્ટ કરે, એ હજી રિપોર્ટિંગ ચાલે છે. પણ થઈ ગયું હવે, મને ખબર છે તમને શું જોવે છે. મૂળી વાત, નવી નવી દીકરી હજી પરણીને આવેલી, ઓલો છોકરો ક્યાં જાય? હું તો ખરેખર આ છોકરાઓને જોઉં ને, આવા નાના નાના બાળકોને, તો હું રાજી બહુ થાવ કે કેવા ટાઈમે જૈનમાં ભાગશાળી તો જુઓ.
આ વડીલોને પૂછો, અમારા અમે અવડા અવડા હતા, પહેલા થાવા કપડા મરી ગયા, ખાખી સડીઓ પહેરી પહેરી. ઓહો, નાતું તું કોણ સોમા તો અમને નવરાવતા હો. અરે હકીકત રાજભા, ત્યાં રમવા ગયા હોય, પીડ્યા હોય, ચોલાણા હોય, લાગ્યું હોય તો ઘરે થોડું કહેવાય. ઘરે જો બાપાને ખબર પડી તો ઉલટા નાખે બે, ક્યાં રખડવા ગયું છું? હમ તો જ્યાં સુધી હારું ન થાય ને ત્યાં ત્રાહું ત્રાહું હાલવું પડે આમાં. અને અત્યારે તો છોકરો હજી પડી ગયો હોય ને ત્યાં આખો ઘર ચીકુજું પડી ગયું મારું ચીકુ ચીકુજું. અને પંદર પંદર મહિનાનો થાય તો ગુગુ ગુગુ હાલતો હોય. ઓલો તો આઠ મહિને ઠેકતો થઈ જાય, ચોથા મહિને બેહતો થઈ જાય. પરાણે નો બેહાડતા હોય ને ટસી ગયા હતા. એટલે નવી નવી દીકરી ટૂંકમાં પરણીને આવી, એટલે ઘર સારું હતું. એટલે પણ બે ત્રણ દિવસ થઈ ગયા એટલે દીકરીને એમ થયું કે મારે ધીરે ધીરે ઘરનું કામ હવે સંભાળવું જોવે. મારે ત્રણ દિવસ થઈ ગયા, હવે મારે ઘરનું કામ થોડું થોડું લેવું જોવે. એટલે શરૂઆત કરી રસોડાથી. રસોડામાં નણંદ રોટલા કરતા હતા. ત્યાં જઈને ભાભીએ કીધું કે નણંદબા ઊભા થઈ જાઓ. કે કેમ? મને રોટલા કરવા ગયો, રસોઈ હું કરીશ. નણંદબાઈ સારા હતા, એણે કીધું કે નાના ભાભી, હમણાં તમે હરો ફરો, હજી તમારા હાથની મહેંદી નથી સુકાણી, પછી તમારે જ કરવાનું છે ને, હું કાલ પરણીને વહી જાય, આખા ઘરનું કામ તો તમારે જ કરવાનું, પણ તમે હજી બે ત્રણ દી હરો ફરો, હું હું રોટલા કરું છું. તો આમ આમ વિવેક છે ને ત્યાં તો પણ ભાભી થોડાક દોઢા, નહીં નહીં નણંદબા ઊભા થઈ જાઓ, ઊભા ન થાવ તો તમારા ભાઈના સોગન છે લે. એટલે નણંદે કીધું તો આવો મરો, પધારો. ભાભી મળ્યા રોટલા કરવા. જો તમે તમામ રસોઈ ચોપડીમાં વાંચીને શીખી શકો, ટીવીમાં જોઈને શીખી શકો, પણ બે રસોઈ એવી છે એ ચોપડીમાં વાંચવાથી ન શીખી શકાય, ટીવીમાં જોવાથી ન શીખી શકાય. એક લાપસી અને બીજો રોટલો. એ તો જેની માને આવડતું હોય ને એની જ દીકરીને આવડે, એમાં બીજું ન આવે સાહેબ. તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો. હો હા, રોટલા આવડતા હોય ને તો એવી ભાચ્યું પડે, રાજસ્થાનના શિલ્પકારની તાકાત નથી કે એવી ભાચ્યું પડે અને ત્રાંબાના પતરા જેવો માથે પડિયો થઈ જાય, નકર ભમરા પડે. અને લાપસી હો, મા ઉમિયાની કૃપા હોય એ માવુને એવી લાપસી આવડે કે આમ ફૂંક મારો તો કણકણ ઉડી જાય, નકર લાપસીનું આખું કુટુંબ ભેગું રહે. અને અમારે તો હિતેશ દાદા, અમારે તો રોજ રોજ બહાર જ જમવાનું ને, અમારે કલાકારોને તો રોજ જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં નીકળી જવાનું. એનો અમારો એક દાખલો દઈ દઉં લ્યો ને, અમે શું કામ બાકી રહી. બે ભાઈઓ એના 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 પપ્પાના હરાજ નાખતા હતા, કાક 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 કરીને ખીરના કોળિયા નાખતા હતા. કાગડો આવ્યો, કાગડો આવ્યો પણ કાગડો ધ્રુજ્યો બહુ.
મકાનના નળિયા મળ્યા ખખડવા. એટલો કાગડો ધ્રુજવા મળ્યો એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું કે ભાઈ કે હા, બાપા ખાહે નહીં, બાપા જમવાના નથી. તો એ તો ઓલાય ભાઈએ કીધું કે ના ભાઈ, એ તો મને ખબર છે બાપા ખાહે નહીં, કારણ કે એને ઘરનું ભાવ્યું જ નથી. રોજ તારા બાપે પ્રોગ્રામ જ કર્યા. હાવ તાકે ભલે પણ ખાય નહીં, ભલે જમે નહીં, પણ પપ્પા એટલા બધા ધ્રુજે કેમ? તાકે બાને ભાળી ગયો ફળિયામાં. કાગડા છે પછી ભાળી જાય ત્યારે ધણેલાટીયું છૂટક્યું છે તો એ કેવા લાડ લડાવ્યા છે કયો. એટલે દીકરી ટૂંકમાં અમે વાત કરી, વચ્ચે વાત કરી, અમે એક જગ્યાએ જમવા બેઠા તો એ બેને કંઈક પીરસ્યું, એ લબ લબ થાળીમાં પડ્યું. હું હતું એમને ખબર ન પડી. બોલો, તમારા મગન ઉતાવળો ઉંમર પ્રમાણે, એણે આમ થાળીમાં હાથ નાખ્યો પણ થાળીને ઓલી લાળ થયું, આમ હારો હાર થાળી આવી. એટલે એક આછે થાળી પકડી, પછી થાળીના કોરે આવીને બધું કાપ્યું. પછી તો બીજું હતું શાક રોટલા ને એવું અમે જમ્યા. એ ત્રીજી વાર એ બેન પીરસવા આવ્યા ત્યારે બોલ્યા લાપસી આપું. ત્યારે ખબર પડી આ લાપસી હતી, આવી લાળાળી લાપસી. એટલે ત્રીજી વાર નીકળ્યા, કીધું કે લાપસી જોવે છે કોઈને લાપસી? ત્યાં મગનભાઈ બોલ્યો મને આપો. અરે મેં મગના મરી જાઓ, આ ન ખવાય, મગન સગન થઈ જાય. મને કે ખાવી ક્યાં, હું તો હાંડિયો બનાવું, ડોકમાં ઘટે. ભાઈ એ હકીકત છે, અમુકના તો રમકડા જ બનાવવાના હોય. એટલે આ ભાભી રોટલા કરતા હતા, એ ભાભી રોટલા કરતા હતા, જેવો રોટલો તૈયાર થઈ જાય એટલે નણંદ રોટલો બહાર લઈ જાય. બાર રોટલા બહાર લઈ ગયા, બાર રોટલા ગયા. તેરમા લોટનો પીંડો હાથમાં હતો. ભાભીને પરસેવો વળી ગયો કે આ ધંધો ન કર્યો તો સારું હતું. તેરમો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ધીમેક દિન ભાભીએ પૂછ્યું કે નણંદબા, બહાર મહેમાન કેટલું જમે? કે મહેમાન કોઈ નથી ભાભી, મહેમાન તો બે જ ઈચ્છા વયા ગયા. તા કે તો જમે કેટલા? આખું ઘર એકારે જમવા બેસી ગયું? કે ના, હજી તો આખું ઘર બાકી છે. તા કે તો જમે કેટલા? તા હું એટલે તમને કહેતી હતી કે ભાભી હમણાં હરો ફરો અને ઘરને પેલા ઘરના સભ્યોને જોવો. કે પણ એ તો વાત સાચી, પણ આ જમે કેટલા? કે એકલો. કે પણ નણંદબા તમે બાર રોટલા લઈ ગયા, તાકી અઢારે તો તારો ડોહો આડો પડે, હજી ખાહે. કે આ હજી ખાહે તો અઢાર અઢાર ઉલાળનારો છે કોણ? તાકે બીજો કોઈ નહીં, તને પરલીને આવ્યો નહીં મારો ભાઈ લાધો. તો ઓલી લોટનો પીંડો કાથરોટમાં નાખીને ક્યાં તારો ભાઈ લાધો, આજથી મારો ભાઈ લાધો. ડેલીએથી આવીને દિવાલ કૂદીને ગઈ અને પાછી નણંદને કહેતી કે તારા ભાઈને કહેજે ખોરાક ઘટાડે ને કે તારીમાં બીજી આવે ઈ આ જાહે.